Hello friends, welcome to my kitchen. આજે આપણે બનાવીશું ફરાળી ખીચું. ફરાળી ખીચું બનાવવા માટે મેં લીધો છે 1 કપ મોરિયોનો લોટ અને 1/4 કપ જેટલો સાબુદાણાનો લોટ અને આ લીધે છે મરચાં, જીરું, સોલ્ટ અને લેમન. હવે આપણે 1 કપ આ મોરિયોનો લોટ છે એટલે આપણે એમાં પાણી 3 ગણું નાખશું, 3 ટાઈમ્સ. હવે આપણે પાણીમાં છે ને એડ કરશું પહેલાં સોલ્ટ. એ મેં લીધું હતું 1 teaspoon, little more than 1 teaspoon, but you can add as per your taste. અને હવે આપણે એમાં એડ કરશું ગ્રીન ચીલી, લીલું મરચું, અને હવે આપણે જીરું એડ કરી દઈશું. આ રીતે ક્રશ કરીને. હવે આપણું પાણી બોઇલ થાય એટલે આપણે આ લોટ આપણે એમાં એડ કરી દેવાનો છે. હવે આપણું પાણી ઉકળી ગયું છે એટલે એમાં હું એક અડધું લેમન નીચોવી દઉં છું, એટલે એનાથી સરસ ટેસ્ટ આવે. અને હવે આપણે એડ કરશું મોરિયાનો લોટ અને આપણો સાબુદાણાનો લોટ. અને હવે જરા આપણે એને મિક્સ કરી દઈશું. હવે આપણે એને હીટ સ્લો કરી અને ધીમા તાપે 5 મિનિટ માટે રહેવા દઈશું, એટલે આપણું ખીચું બરોબર ચડી જાય. તો friends, it's about 6-7 minutes and our khichu is ready. So I am going to add some oil. You can add as much as you prefer. તો તમને જેટલું જરૂરિયાત લાગે એટલું તમે તેલ એડ કરી શકો છો. અને હવે આપણે ઓઇલ મિક્સ કરી અને પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો how quick and easy it was.
તો હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. So now we are going to add some red chili powder as per your taste and some cilantro, coriander leaves. And if you like it, please like, share and subscribe. Thank you for watching. I'll see you next time. Bye bye.